નમસ્તે મિત્રો, કેમ છો બધા? જય ચેહરમાં. આજે આપણે જઈ રહ્યા છે નગર તેરવાડા માં ચેહરમાના દર્શન કરવા. તો ચાલો ફટાફટ તૈયાર થઈ જઈએ. આ રહી આપણી લેમ્બોર્ગિની બાઇક, આપણે એમાં જઈશું. ચાલો, કેનાલનો વ્યૂ સુપર. આ છે નગર તેરવાડામાં બિરાજમાન મા ચેહરનું મંદિર. મિત્રો, આવી ગયા છીએ આપણે મા ચેહરના દર્શન કરવા નગર તેરવાડા. તો જોઈ શકો છો તમે, આપણે અહીં જે પણ ચેહરમાના પ્રાગટ્ય અને જે પણ ઐતિહાસિક ઘટના છે એની ભુવાજી જોડે આપણે માહિતી લઈશું. તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો. આ છે ચેહર સિગોતર પ્રસાદ ગૃહ, જ્યાં તમને પ્રસાદ, માતાજીના ફોટા, માળા વગેરે મળી રહેશે. આ છે માતાજીના મંદિરનો ચોક. સામે તમે જોઈ રહ્યા છો તે નગર તેરવાડાની મા ચેહરનું મંદિર અને તેની બાજુમાં તમને જે કૂવો જોવા મળે છે તે છે ગંગાજળિયો કૂવો, જે ચેહરબાના બેનબા ગંગાબાના નામે ઓળખાય છે. ગંગાજળીય કૂવાની મા ચેહરના દર્શન કરવા દૂર દૂરથી લોકો અહીં આવે છે નગર તેરવાડા. જય મા ચેહર, જય કેસર ભવાની. આ છે ગંગાજળિયો કૂવો, જ્યાં એવી લોકવાયકા છે કે અહીં મા ચેહર સાક્ષાત નાગણી સ્વરૂપે દેખાઈ આવે છે. હાલ પણ આ ગંગાજળી કૂવામાં પાણી જોવા મળે છે. દર રવિવારે તો અહીં માના ભક્તો દર્શન કરવા આવે જ છે, પણ પૂનમના દિવસે પણ અહીંયા જમણવાર રાખવામાં આવે છે. તો આપ દાન માટે સંપર્ક પણ કરી શકો છો. જય ચેહરમાં. મંદિરમાં પ્રવેશ કરી લીધો છે અને તમને પણ માના દર્શન કરાવો અને હું પણ કરી લઉં. અહીં બેઠેલા જે બુવાજી છે એમના જોડેથી આપણે માનો મહિમા જાણીશું. જય મા ચેહર, જય મા, જય જય.
માત કી જય.
નગર તેરવાડા ચેહર માતાજીનું અસલ ધામ નગર તેરવાડા ગંગાજળિયા કુવાનું કહેવાય છે. વાઘેલા દરબારની દીકરી છે અને નગર તેરવાડામાં પ્રગટ થયેલ છે ગંગાજળ કુએ. મા ચેહર માતા ઓગડજીની સેવા કરતા હતા અને ઓગડજી બાપે આ વાઘેલા દરબારનું ગામ કહેવાય. વાઘેલા દરબારની દીકરી છે, કોઈ લગ્ન કરેલો નથી, બરોબર. માતાજી ઓગળ બાવાની સેવા કરતા અને ગામના દરબારે નંદ્યા કરી એટલે આ ત્રણ કિલોમીટર ઓગડજી નીકળી ગયા અને ઓગળ બાપે હરા પાલ્યો તો વાઘેલાને કે નગરનું તાજે જગર મુસલમાની મળશે રાજ, જ્યાં દીવો દેખાતો હોય તમે વાઘેલા જતા રહે તો તમારો વંશ વેલો રહેશે. આવો હરા પાલ્યો તો ઓગડજી આપ્યો હતો, ચેહર માતાએ કોઈ આપ્યો નતો. અને આજે રે રજવાડો મેલી અને દિયોદર જતા રહ્યા. દિયોદર અત્યારે હાલમાં દીવા ઉપર તો દિયોદર નામ પાડ્યું, અત્યારે હાલમાં એમનું રજવાડું દિયોદર છે. આ માતાજીના પડસા જે ગંગાજળીય કુએ જે જરધારો આવે, વિશ્વા લઈને આવે, એમનું આ માતા કામ કરે છે. અને માતાજી થોડે થોડે પ્રગટ થી વાઘેલાને હરા પાલ્યો ઓગળજી અને નગર તેરવાડા ગંગાજળ કુએ જે ચેહર માતા છે એ વાઘેલા દરબારની દીકરી છે. આ તેરવાડા ગામની કોઈ વવર વવર કહેતા હોય તો નથી, આ ગામની કુંવાસી છે. અને આ ગામની કુંવાસી તરીકે આ ગંગાજળ કુએ જ્યારે એમને હરા પાલ્યો ત્યારે ઓગળજીએ કીધું કે તારા નામનો ગંગાજળ કૂવો બધા છે, હોનબેન કે તારા નામનું હોનહેર તળાવ બધા છે. તળાવ અહીં બાજુમાં છે અને ગંગાજળ કૂવો હોય છે. અત્યારે હાલ એના પડસા આ માતાજીના અત્યારે હાલ ચાલુ છે અને જાત્રાળુ ચાચાજી આવે છે. એમનો જે જે વિશ્વાસ લઈને આવે એનું આ ચેહર માતા કામ કરે છે. નગર તેરવાડા એની અસલ ભૂમિ નગર તેરવાડા ગંગાજળ કુએ મા ચેહર દરેકની લાજ રાખે.
બોલો માં ચેહરની. તમે સાંભળ્યું ને, તો આ છે માં નગર તેરવાડાની ચેહરનો ઇતિહાસ. તો બસ આ વિડીયો આટલા સુધી જ હતો. નેક્સ્ટ વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય મા ચેહર.